પી.પી.જી. એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલમાં આપણી શાળા આપણું સ્વાભિમાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. શાળાની સંપત્તિને રાષ્ટ્રીય સંપત્તિ માની તેનું રક્ષણ કરવાની ભાવના અને સમભાવથી શીખવવાની પ્રતિબદ્ધતાની ચર્ચા અને શિક્ષણના સાચા અર્થને પ્રતિબિંબિત કરવાની પ્રતિજ્ઞા પણ લેવામાં આવી. શાળા પરિવારના તમામ કર્મચારીગણ અને વિદ્યાર્થીઓએ આ બાબતની પ્રતિજ્ઞા લીધી. તો આ કાર્યક્રમ અંતર્ગત શાળાના શિક્ષક શ્રી રાકેશભાઈ સોની દ્વારા શાળા રાષ્ટ્ર નિર્માણનો આધાર વિષય અંતર્ગત ખૂબ સુંદર મજાનું વ્યાખ્યાન આપી બાળકોને વિષયને અનુરૂપ ઉદાહરણ, કૌશલ્ય અને વાર્તાઓના સંકલન થકી માહિતી પૂરી પાડવામાં આવી. શાળાના નિવૃત્ત શિક્ષક શ્રી બાબુસિંહજી પઢિયાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. અને આપણી શાળા આપણો સ્વાભિમાન સાચા અર્થમાં ત્યારે જ ગણાય જ્યારે આપણી કર્તવ્ય નિષ્ઠા પૂરેપૂરી શાળાને સમર્પિત હોય. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.